Hi guys, welcome back to the one new vlog. જો ગાઈસ, નવરાત્રિનો આજે છઠ્ઠો દિવસ, બરોબર? આજે સોસાયટીમાં આપણે વેશભૂષાનો કાર્યક્રમ એટલે સોસાયટીમાં જઈએ. આરતી તો પતી ગઈ, આરતીમાં જઈને આવ્યો. અત્યારે જો મ્યુઝિક વાગે, તમને થોડું ઘણું સંભળાતું છે, બરોબર? અને સોસાયટીની વેશભૂષાનું આયોજન કરેલું, બરોબર? એટલે આજે લોકો સોસાયટીમાં નાના નાના બાળકો, અમુક મોટા લોકો, બધા અલગ અલગ વેશ ધારણ કરીને આવશે. ચલો આજે જઈએ. આજે ક્યાંય મોસ્ટ ઓફલી બહાર જવાનું તો પ્લાનિંગ નહીં, ગરબા ગાવા જવાનું. બાકી જો મોડા જવાની ઈચ્છા થશે તો જઈશું. બાકી હાલ તો સોસાયટી ગ્રાઉન્ડમાં જઈએ અને તમને દેખાડું કે લોકો શું શું બનીને આવ્યા, બરોબર? ચલો જલ્દી, એ 1 2 3. જો ગાઈસ, સોસાયટીમાં તો આવીને બેસી ગયા, પણ હજુ પબ્લિક આવી નહીં બહુ, બરાબર? આજે આ ભાઈબંધ આર્મી બનીને આવ્યો. બાકી જો પેલા અમુક લોકો હવે એન્ટર થઈ, જો આ ટોકર લઈને ઉભા નહીં રહ્યા. મને વિડીયો તો દેખાય. જો ગાઈસ, હવે વેશભૂષા આવ્યો ને એવું લાગે. ખોડિયાર માતાજીની સાત બહેનો હોય ને એ ગાઈસ એવું. જો બાહુબલી વાળા માહિષ્મતી.
જો કે સોસાયટીમાં બધાને લોણી આપવામાં આવે છે. એ હે લોણી. મફતિયા.
જો ગાઈસ, અહીંયા હરા બી કોક બની હે. શું બની આપણે પૂછી. એ હરા, હરા શું બની હે? શરમાઈ જઈ આ તો, શરમાઈ જઈ, શરમાઈ જઈ. જો ગાઈસ, હરા કૃષ્ણ બની, રાધે કૃષ્ણ, રાધે રાધે પહેરી જો લખેલું. આ શરમાઈ જઈ. બાકી જો આ બાકી લોકોના ગરબા ગાવાનું ચાલુ થઈ ગયા. જો એક બાજુ નાસ્તાની તૈયાર થઈ ગઈ અને એક બાજુ માતાજી મંદિર લઈ જવાની ચડાવવાની બોલી ચાલુ.
તો જેની પણ ઈચ્છા હોય બોલજો. 8000 રૂપિયા. ઝડપી બોલો ભાઈ, ઝડપી. 8000 રૂપિયા. માતાજીને ચાચર ચોકમાંથી નોમના દિવસે આપણે જેના ઘરે પધારમણી કરવાની છે, જેઓ 10,111 ચડાવો બોલ્યા છે તે મહાનુભાવ પંચાલ સુજીતભાઈ બી 92 નંબર, એમના ઘરે માતાજીની પધરામણી કરવાની છે.
આખો ચાકલે.
તો દરેક લોકો તાલી પાડી એમને મા અંબાના આશીર્વાદ આપીએ. બોલો શ્રી અંબે માત કી જય.
તેરે કો ડાન્સ નહીં કરના? ક્યુ ગરબા નહીં આવડતા? લ્યો જો, બાકી જો આજે મોટું રાઉન્ડ થયું. જો પેલા દોઢી નહીં આવડતું પરવાની યાર. બાકી જ્યાં મસ્ત ગરબા ગયા તો જો બધી મોટી લાઈન થઈ ને એટલે સ્ટેપ બદલો ભાઈ પરવા માટે સ્પેશિયલ. કઈ દે પરવા, કઈ દે સ્ટેપ બદલો, સ્ટેપ બદલો ભાઈ, સ્ટેપ બદલો. હા હા લગાડી.